પાલનપુર મુકામે સાહિત્યકાર શ્રી પ્રવીણ જોષીના કાવ્ય સંગ્રહ "પ્રેમ કટારીના વિમોચનનો કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર મુકામે આવેલા આરોગ્યધામના આઈ એમ એ હોલ ખાતે જાણીતા કવિ અને સાહિત્યકાર શ્રી પ્રવીણ જોષીના કાવ્ય સંગ્રહ "પ્રેમ કટારીની વિમોચન વિધિ જાણીતા કેળવણીકાર અને સાહિત્યકાર શ્રી શરદ ત્રિવેદીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી. આ પ્રસંગે ઉપસ્થિત જાણીતા શબ્દપોષક તબીબ શ્રી ડૉક્ટર સુરેન્દ્ર ગુપ્તાએ પુસ્તકનું લોકાર્પણ કર્યું હતું. શબ્દ સાધના પરિવારના બેનર હેઠળ યોજાયેલ આ કાર્યક્રમમાં શ્રી નરેન્દ્ર જગતાપ, જાણીતા વાર્તાકાર શ્રી ધરમાભાઈ શ્રીમાળી, ગુરુ બ્રાહ્મણ સમાજ બનાસકાંઠાના પ્રમુખ શ્રી અરવિંદભાઈ ચોરસિયા, નિવૃત્ત જિલ્લા ટ્રાફિક એ એસ I Shri Jivrajbhai Joshi સહિત અનેક સાહિત્યકારો, વિદ્વાન સ્નેહીજનો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને કવિશ્રીને બિરદાવ્યા હતા. કવિ શ્રી પ્રવીણ જોષીએ પણ ઉપસ્થિત સૌ સાહિત્ય રસિક મિત્રોનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમના બીજા ભાગમાં કવિ સંમેલન પણ રાખવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં જાણીતા કવિ મિત્રોએ પોતાની કવિતાઓ રજૂ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કવિ પરમ પાલનપુરી અને કવિ કમલ પાલનપુરીએ કર્યું હતું. અંતમાં આભાર વિધિ નયનાબેન તુરી નિશાએ કરી હતી અને છેલ્લે આઈસ્ક્રીમ લઈને કાર્યક્રમ પૂર્ણ જાહેર કરાયો હતો.